ડીસા તાલુકાના ખેંટવા ગામે બ્રહ્માણી માતાજીના મંદિરમાં હવન યજ્ઞ યોજાયો. ચૈત્ર મહિનો શરૂ થતાં દેવી દેવતાઓના મંદિરોમાં ભક્તો ઉમટી પડે છે અને લોકો દેવી દેવતાઓના આશીર્વાદ લેવા હવન યજ્ઞો યોજીને તેઓના આશીર્વાદ લેતા હોય છે. અને ડીસા તાલુકાના ખેંટવા ગામે છ ગામના ચાવડા પરિવાર દ્વારા કુળદેવી બ્રહ્માણી માતાજીના મંદિરે હવન યજ્ઞ અને સંતવાણીનું ભવ્ય આયોજન કરાયું હતું. ખેંટવા, દશાના વાસ, બલોધાર, તાલેગઢ, માણેકપુરા અને એદલા ગામના ચાવડા પરિવારના કુળદેવી બ્રહ્માણી માતાજીનું મંદિર ખેંટવા ગામે આવેલું છે, જેમાં સમસ્ત ચાવડા પરિવાર દ્વારા દર વર્ષે જેમ ચૈત્ર મહિનાની આઠમના દિવસે ભેગા મળીને કુળદેવીના ગુણગાન સ્વરૂપે સાતમની રાત્રે ભજન સંતવાણીનું ભવ્ય આયોજન કરાયું હતું અને સંતો દ્વારા વ્યસન મુક્તિ માટે લોકોમાં જાગૃતતા આવે તે માટે આહવાન કરાયું. પ્રભુ ભક્તિ અર્થે ભજનોની રમઝટ બોલાવી હતી અને આઠમના દિવસે હવન યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં સમસ્ત ચાવડા પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં ઉપસ્થિત સંતો મહંતોનું ભવ્ય સ્વાગત અને ફુલહાર પહેરાવીને સ્વાગત કરાવું. આવનાર મહેમાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બ્રહ્માણી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. સમસ્ત આયોજન ચાવડા પરિવાર દ્વારા કરાયું હતું અને આજુબાજુ વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.